Hi guys, welcome back to the channel. જય શ્રી કૃષ્ણ, કેમ છો? આજે છે આપણે સુધાકાર મ્યુઝિયમમાં. તમારા પાછળ બધી કાર દેખાતી જ હશે. આ tourist place છે, પણ થોડુંક અનનોન છે. એને શું કહેવાય, આગળ વધારવાની જરૂર છે. એક અંકલ છે જે આ બધી કાર્સ બનાવે છે પોતાની જાતે અને આ બધી જ કાર અત્યારે હું તમારે જે આગળ વિડીયોમાં બતાવવા જઈ રહી છું એ બધી જ કાર ચાલુ છે અને hyderabadમાં એનો વર્ષમાં એકવાર રોડ શો પણ થાય છે.
આ જે કાર છે એ અહીંયાની સૌથી મોટામાં મોટી કાર છે. એને ગિનીઝ વર્લ્ડ રેકોર્ડમાં એનું નામ પણ છે. અને આ જે અંકલે જે સુધાકાર મ્યુઝિયમ બનાવ્યું છે, અંકલનું નામ સુધાકર છે અને એ ગિનીઝ વર્લ્ડ રેકોર્ડ હોલ્ડર છે. અને એમને જે આજે બધી જ કાર બનાવેલી છે, પોતાની જાતે બનાવેલી છે. અત્યારે એની આ બધી જ કાર ચાલુ કન્ડિશન્સમાં છે. અને આ થોડું પ્લેસ અનનોન છે, પણ જો તમે hyderabad ફરવા આવતા હોય ને, તો હું તમારે કહું છું કે આ પ્લેસ પર તમે જરૂરથી જરૂર ફરવા આવજો. તમારે બહુ બહુ તો કલાક જેવો સમય લાગે છે, પણ આ તમને બહુ જ મજા આવશે અને આવી કાર્સ તમે દેખી પણ નહીં હોય. અત્યારે જે તમે કાર જોશો ને, એ કાર આપણે અયોધ્યામાં રામ મંદિર બન્યું ને એના આધાર પર એમણે બનાવેલી છે, જે hyderabadનું હમણાં એક્ઝિબિશન હતું ને ત્યાં મૂકવામાં આવી હતી. અત્યારે જે તમે કાર દેખો છો ને, એ શાર્પનર, ઇરેઝર, પેન, પેન્સિલ જેવી કાર છે. અને તમારે લાગશે આ ચાલુ નથી, પણ આ બધી જ કાર ચાલુ છે. જ્યાં ફૂટબોલ છે, બાસ્કેટબોલ છે, આગળ ટેનિસ બોલ છે, એ બધી જ કાર ચાલુ કન્ડિશનમાં છે. અંદર તમારે બતાવવામાં પણ આવશે ક્યાં બેસવાનું છે, કેવી રીતે તમારે ગાડી ચલાવવાની છે. તમારે જોવા પરથી લાગે જ નહીં કે આ બધી કાર છે, પણ એ સાચેમાં બધી કાર છે.
ના, પેલા આંટીને આપી દો. એ બંગી છે જો, માયા બંગી જો. એ બીજી છે જો. ચાલો, એક નાની નાની સાયકલ. સુટકેસ ના.
આ હતો સુધાકર મ્યુઝિયમનો વિડીયો. જો તમને વિડીયો ગમ્યો હોય તો please like, share and subscribe to the channel. Thank you. જય શ્રી કૃષ્ણ.